હેલો મિત્રો, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ વાડીએ પ્રોગ્રામ કરવા. તે તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ ને શેર જરૂર કરજો. તો હાલો અમે પ્રોગ્રામ ચાલુ કરી દેવી. આપણે જો ભાઈબંધ છે, પૂરીઓ દબાવવા બેસી ગયો છે અને આવડો સામું જોઈ રહ્યો છે કે કેવી મસ્ત પૂરીઓ દબે છે. એને તો દબે ગમતી નથી પૂરીઓ. આ ભાઈ તેલ નાખે, જો જો તેલ તો મફત આવેલું છે એટલે આપણી બરણી નાખી દીધું છે. અને લાકડા જો જમતા એમના મફત લાકડા આવ્યા હોય એમ લાકડા બાળે છે ને ચૂલો. લાકડા તો થોડાક એમના છે, મફત લાકડા આવ્યા એમ લાકડા બાળે છે. આમને તો કંઈ કહેવાય નહીં. અને બૂટ ભરીને ભાર ભાઈ બનાવે છે. આ ઘોર અન્યાય છે, આમને કોઈ કહેવા વાળું નથી. ચાલો તો આપણે આગળ બ્લોકમાં વધીએ. તો હાલો આપણે આગળ જોઈ શું કરે છે આવડા. તે આપણે આ લગભગ તો પૂરીઓ બનાવે છે. પૂરીઓ ફરતી બનાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે લોટનો તૂટો આવે એમ હતો. તે ઓલે પૂરીઓ તળાઈ ગઈ છે, અડધી ફરતી તળાઈ ગઈ છે પૂરીઓ. અને આ લોટ બાંધે ને આ ચિરાગભાઈ તો દેખાતા જ નથી. તમારું મોઢું દે, લાઇટ કરો એટલે મારે ભાઈ ફોકસ કરો, કેમેરામેન ફોકસ કરો. હવે દેખાણું મોઢું જેવું તેવું. એટલે આ દેવાંગભાઈનું દેખાઈ ગયું મોઢું. હાલો હાલો આગળ ચાલો. આવડું હજી હાર્દિકભાઈનું મોઢું નથી દેખાતું, થોડુંક લાઇટ કરો. હા, હવે લાઇટ કરી દેખાણું, ઠીક. આ તો જો ચૂલો ધોમ ધાખાર હળગાવે છે. આમને જ કહું તો લાકડા. આપણે જો મોટભાઈ ખાવા માંડ્યા. ઓલા હાર્દિકભાઈ વિડીયો ઉપર જોવો. એટલે ભાઈ તમે ખાવા માંડો, વાય કઈ નહીં વધે. ઓલો શ્રીખંડનો ઉપાડી ગયો, મેં શ્રીખંડ લઈ લીધો હે. હજી આ ભાઈ તો સોળામાં સોળી આલે હે. એટલે શ્રીખંડનો ડબ્બો આપ્યો હાર્દિકભાઈને, ડબ્બો નહોતો આપવાનો. એટલે યાર તમે ખોટું કામ કરી દીધું હે. હાર્દિકભાઈને ડબ્બો આપ્યો. હાર્દિકભાઈ મારી યાર માથાકૂટ કરે છે, ડબ્બો હું આખો ખાઈ જઈશ. તો હું કહું એટલે આખો ડબ્બો ન ખવાય, કાલ મોંઘું પડી જાય. હાર્દિકભાઈ માનવા તૈયાર નથી. પછી આપણે કહી દીધું ખાઈ જાઓ આખો ડબ્બો. તેમને ચમચી પર લીધી છે. હવે આ ભાઈ તો સાસ પીવે છે. અલા પાડા, તારી જિંદગીમાં ખોટ પડે. આપણે જો બધાને શિખામણ આપી છે. આ ભાઈ માં બેઠો શિખામણ આપે, જય કિશનભાઈ શિખામણ આપે. એટલે રેવા દો. એટલે અમને શ્રીખંડનો ડબ્બો મૂકી દીધો. પાછા મારા ભાઈ આવડે તો આંગળીયું ચાટે ચિરાગભાઈ. એટલે તમે તો ફરી કરી હો મારા ભાઈ. એટલે આ તો ચમચી અને ચમચી ઉડાડવા માંડ્યા છે. એટલે શ્રીખંડ સસ્તો નથી આવ્યો મઠ્ઠો મારા ભાઈ. આ દેવાંગભાઈ તો ઊંધું વળીને ખાવા માંડ્યા છે. આવડા દીપેનભાઈ તે જોવો ને પાપડે પાપડ ઉબાડે છે. થોડુંક માપમાં ખાજો, કાલ સવારે કંઈ કેવરાવે નહીં. તો હાલો આપણે ફોટા બોટા પાડી લેવી થોડાક. જોવો ને તો બધા ચોંટી ગયા લાગે એવો. આપણે શ્રીખંડ ઉપાડી લીધું છે. હવે આ ભાઈનો બર્થડે તો આપણે થોડુંક વિશ કરી દેવી. કેક બેક તો નથી, તો આપણે મઠ્ઠો ખવડાવી દઈએ. તો હેપી બર્થડે મારા ભાઈ. બીજું તો શું કે ઓલા ભાઈ જોઈ રહ્યા છે, એમનું મોઢું જો એક નંબર લાગે. નાઇસ, વેરી નાઇસ. તો આપણે ફોટો પાડી લીધો. આ તો બધા ચોંટી ગયા છે. દીપેશભાઈ હુઈ ગયા છે, ઓલા ભાઈ સાઈડમાં જોવે, ખાતા ખાતા હુઈ ગયા છે. આ બધાએ તો પ્રોગ્રામ કરી લીધો છે. હવે બધાને કાલે ખબર પડશે કે પ્રોગ્રામ કેવો થયો. હવે સૂઈ જજો અને માપનું ખાધું હોય. હેલો મિત્રો, પ્રોગ્રામ તો પૂરો થઈ ગયો છે. તો આપણી ચેનલનું નામ છે જય ખોડિયાર સ્ટુડિયો ધંધુકા. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો.